નગરજનો દ્વારા આતંકવાદીના પુતળા દહન મૌન રેલી હનુમાન ચાલીસા પાઠ અને રામધૂનનો કાર્યક્રમ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અઠ્યાવીસ નિર્દોષ જેમાં છવ્વીસ ભારતીય મૂળ અને બે વિદેશી વ્યક્તિના ધર્મ જાણીને આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરી નિર્મમ હત્યા કરેલ છે જેને લઈને લીમખેડાના નગરજનો દ્વારા આતંકવાદીઓ વિરુદ્ધ આક્રોશ દર્શાવવા પુતળા દહનનો કાર્યક્રમ રાખેલ અને પાકિસ્તાનનું પુતળું સળગાવી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા ત્યારબાદ લીમખેડા નગરમાં મૌન રેલી કાઢી અને બે મિનિટનું મૌન પાડી શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો ત્યારબાદ શ્રી રામધૂન કરવામાં આવી અહેવાલ દીપક રાવલ લીમખેડા દાહોદ બાવીસ તારીખના રોજ જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં નિર્દોષ જે હિન્દુઓ છે ધર્મ પૂછીને જેમના પર કાયરતાપૂર્ણ પાકિસ્તાન દ્વારા જે આતંકીઓ હુમલો કર્યો અને અઠ્ઠાવીસ લોકોને જ્યારે એમાં મૃત્યુ પામ્યા ત્યારે આદરોજ અહીંયા લીમખેડા ખાતે હિન્દુ સંગઠનોના તમામ લોકો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગલ સનાતન વર્લ્ડ બધા લોકોએ સાથે મળીને આ ગામની અંદર એક ઉતલા દહનનો કાર્યક્રમ તથા મૌન રેલી અને હુમાન ચાલીસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો જે હિન્દુસ્તાનની અંદર જે હિન્દુસ્તાનની ભૂમિ પર જે પાકિસ્તાન આતંકીઓ જે કાર્યરતાપૂર્ણ હુમલો કર્યો છે એને સખત શબ્દોમાં તમામ હિન્દુ સંગઠનો વખોડી કાઢે છે એમની સામે સખતમાં સખત કાર્યવાહી કરી અને પાકિસ્તાન સામે પણ આ હિન્દુસ્તાન સખત કડક પગલાં લે અને આ જે આતંકવાદ છે એ નેસ્ત નાબૂદ કરવા માટે સરકાર પગલાં ભરે એ માટે સમગ્ર હિન્દુસ્તાનની પ્રજાનો આક્રોશ છે લાગણી છે અને આ હિન્દુસ્તાનની માગણી છે કે કાયમ માટે આ હિન્દુસ્તાનનો આતંકવાદ ખતમ થાય એ માટે સૌ

આતંકીઓ આતંકીઓનો કોઈ ધર્મ નથી હોતો અને એ જે આજના સમયમાં જે કર્યું છે એ ખૂબ જ ખરાબ જધન્ય કૃત્ય કર્યું છે અને એનો જવાબ આપવો જ રહ્યો આપણા હિન્દુઓને જ કેમ ટાર્ગેટ કરે છે હિન્દુ પર્યટકો ઉપર પૂછી પૂછીને જે ગોળી મારી છે એ યોગ્ય છે આવનાર સમયમાં અને હાલમાં ભારત સરકારને એક જ ઉગ્ર માંગણી કરીએ છીએ કે શક્ય એટલો આ આતંકીઓનો ઇલાજ કરવામાં આવે જય શ્રી રામ જય તુ સનાતન